બધા મજામાં? તો બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, હર હર મહાદેવ. તો આજ આપણે અમારે હવે નાસ્તામાં મગજ ખાવાના છે. મગજ, મગજ મતલબ મગ. એટલે જામનગર હતી ને તો મગજ કહેતી હતી ને, તો સારમી એનો જોક્સ બનાવી લેતી હતી કે મગજ ખાવાના. મમ્મી કે મગજ ખાવાના એમ, એટલે કોઈના મગજ નથી ખાવાના, મગ ખાવાના. તો હવાર હવારમાં અમારે નાસ્તો છે મગનો. આયુર્વેદિક દવા શરૂ છે ને મગનો નાસ્તો કરવાનું કીધું. સવારે નાસ્તામાં મગ લેવાના, બપોરે જારનો રોટલો ને સાંજે ભાખરી. તો હાલો આપણે હવે મગ પલાળી દઈએ અને આખા દીમનો જે કાર્યક્રમ છે એ હું બતાવવાની છું. મગ પલાળવાના અટાણમાં બપોરે પાણી કાઢી નાખવાનું અને કાલ સવાર થાય ને ત્યાં એ ફણગી જાય, કોટા ફૂટી જાય, એટલે એ ફણગી ગયેલા મગ વઘારી નાખવાના. હાલો તો આપણે મગ પલાળીએ, મગનો નાસ્તો. હાલો તો જો આ મગ લીધા આપણે. મગ 3 મુઠ્ઠી પલાળીશું. 3 મુઠ્ઠીએ અમને બેને થઈ રહી બેસી. હવે આમાં આપણે નાખી દેવું પાણી. પાણી નાખી દઈએ આપણે અને આ ધોઈ નાખશું પાણી નાખીને પહેલાં. હવે પલાળી દઈએ મગને. રોટલા થાય ને તો પલ્લી પોઈ જાય હાઈ ક્લાસ. જો આ મગ પલળી ગયા, હવે આપણે આને પાણીમાં કાઢી નાખશું ને એટલે પછી સરસ મજાના ઉગી જાય, હવાર થાય ત્યાં. ઢાંકી દેવું. મગનો નાસ્તો કરીને એમાં જો આવા કોટા ફૂટી ગયા. જો હવે જો આ મગ ફણગાવાઈ ગયા ને ઘી મેકી દીધું. ઘીમાં વઘારવાના છે, નાસ્તો ઘીમાં છે. જીરું એટલા ફણગાવેલા છે જો આવા.
ઢાંકી અને સડવા દેવું ઘડીક. તમને પલાળ્યા, ઉગાવ્યા અને વઘાર્યા. હું પણ મગનો જ નાસ્તો કરી લઉં, જુદું જુદું કોણ કરે એટલે.
હાલો નાસ્તો કરવા.
હાલો નાસ્તો કરવા મગનો.
વઘારેલા મગ.
વઘારેલા મગ બહુ મસ્ત બન્યા.
3-3.5 મહિના સવારમાં વઘારેલા મગનો નાસ્તો જ કરીએ છીએ.
ખાવા માટે હારા ને મગથી વજન ઉતરે. જે વજન વધારે હોય ને જેને, એને વજન ઉતરે. તમને કેટલો ઉતર્યો?
મને 100 કિલો વજન ઉતર્યો.
100 કિલા.
24 કલાક 9 સેકો પાણી પીવાનું, સવારમાં વઘારેલા મગ ખાવાના નાસ્તામાં, બપોરે ઝારનો રોટલો, શાક અને દૂધ, સાંજે ભાખરી, શાક ને દૂધ, આ વસ્તુ ખાવાની છે. બાજરાનો રોટલો, રોટલી, મકાઈનો રોટલો એ કંઈ ખાવાનું નહીં. તેલમાં શાક ખાવાનું નથી, ઘીમાં શાક ખાવાનું.
આયુર્વેદિક દવા શરૂ છે, એનાથી ઘણો ફેર છે ને?
હા, જૂના જામનગરની આયુર્વેદિક દવા શરૂ છે, એનાથી ઘણી રાહત છે. મથાની તકલીફ હતી, સારી થઈ ગઈ. મોઢું આવી જતું હતું, સાંધા પડતા હતા, મોઢા પેઢામાં લોહી નીકળતું હતું, એ બધું સારું થઈ ગયું. ખવાતું નહોતું, મોઢા આવી જાય ને ઓલે એને બદલે એ બધું ખવાવા માંડ્યું, એ બધું રેડી થઈ ગયું. અને પગે હોજા આવતા હતા એ પણ સારું થઈ ગયું. એક આ જોઈન્ટ દુખે છે એ થોડાક હળવા પીડ્યા છે, પણ હજી આનો આયુર્વેદિક દવા છે દેશી, એટલે આનો કોર્સ 5-6 મહિના શરૂ રાખવો પડે ત્યારે સારા થાય.
જસાધારથી ડૉક્ટર સાહેબે નગોડ આવે ને, નગોડનું કીધું છે, એ નગોડના પાણીથી શેક કરવાનો, પાણી ગોઠણ પાણીમાં રાખવાના, આવી રીતનું કીધું છે. હમણાં એ શરૂ છે 5-6 દિવસથી. નગોડ પલાળી દેવાની 2-3 કલાક અગાઉ ગરમ પાણીમાં, પછી પલળી જાય પછી એનાથી નાહી લેવાનું, ઘડીક એમાં ગોઠણ રાખીને બેહવાનું. પણ અટાણે બેહવાનું વાસણ નથી એટલે પગ રાખી ટબમાં અને આમ પાણી રેડ્યા કરે બેઠા બેઠા.
જે જામનગરની દવા છે એ જ જસાધાર આયુર્વેદિક ડૉક્ટર છે ઉનાના શાહ સાહેબ કરી, એ જ દવા આપે છે અને એનાથી આયુર્વેદિક દવાથી બહુ રાહત થાય છે. દવા લાંબે સમય લેવી પડે. સરકારી દવાખાનું છે, દવા બધી ફ્રીમાં છે, કેશના પૈસા કોઈ છે નહીં, અને બધું સારી રીતે સમજાવી અને આયુર્વેદિક દવા નાની આપે છે.
જસાધાર જ આપે.
આયુર્વેદિક દવા કોઈ આડઅસર ન કરે. નવું કાંઈ ઊભું ન કરે. મોઢું બહુ આવી ગયેલું હતું, સાંધા હતા, ટીરોડ પીધી 3 મહિના. એક ડૉક્ટર સાહેબ હોમિયોપેથિક મેળા, એને કીધું ટીરોડ બંધ કરો ને કિડની ફેલ થઈ જાય. પછી ટીરોડ બંધ કરી તો મોઢું પાછું લોલા જેવું થઈ ગયું. મોઢું સારું નહોતું થતું, હોઠ લાલ, લોહી નીકળતા. પછી સાંધા બહુ મોઢામાં હતા, એક ધારા 2, 3, 4 મહિનાથી એક ધારા સાંધા મળતા નહોતા. પછી આ જામનગરની આયુર્વેદિક દવાથી આ બધોય ફેર છે, છે ને?
હા.
તો આયુર્વેદિક નાસ્તો થઈ ગયો અને વજન ન વધે એટલા માટે છે અને મગનો નાસ્તો એવું કીધું છે. અને એ દવા બધી જે જામનગરવાળી છે, જસાધાર શાહ સાહેબ છે, એ શાહ સાહેબ પાસે બધી દવા આયુર્વેદિક જે જામનગર મળે એ બધી દવા અહીંયા મળે છે. અને જસાધાર છે ને 15 દીની આપે સાહેબ કે અમે બધાની મુસીબત સમજીએ કે કોઈને બીજો ધક્કો અઠવાડિયે ને અઠવાડિયે ન થાય એટલે હું 15 દીની દવા આપું. એટલે અમને 15 દીની દવા આપી. અમે જામનગરવાળી દવા હવે અહીંથી લીધી છે જસાધારથી, ને એમાં નગોડ આપી છે વધારામાં સાહેબે કે નગોડનો ચેક કરો પગમાં, એટલે હા હળવું થઈ જાય, ઓપરેશન એ નહીં કરવું પડે જોઈન્ટનું, આવું કીધું છે. અને ઘણો હું બેહીને ઊભી નહોતી થઈ શકતી, એ બધો ઘણો ફેર પડ્યો મને આ આયુર્વેદિક દવાથી. તો જેને કોઈને કાંઈ લેવાની હોય દવા તો જામનગર ન જવાય તો એ ઉના બાજુમાં જસાધાર ગામ છે, અહીંયા શાહ સાહેબ દવા આપે છે. આયુર્વેદિક હોસ્પિટલ છે અને ફ્રીમાં દવા છે. એક રૂપિયો 60 વર્ષ ઉપરના હોય તો કેસનોય નહીં, ને બાકી બધા કેસનાય પૈસા 50 રૂપિયા લે છે. 50-55 વર્ષ હોય, 60ની અંદર હોય ને તો 50 રૂપિયા કેસ ના લે, 60 ઉપર વહી જાય એને એક રૂપિયો કેસનો એની દવાનો એની હાવ ફ્રી દવા છે. ને દવા બહુ સારી છે, આડઅસર ન કરે. જેને કાંઈ લેવાની થાય તો જાજો, પણ પરેજી ફૂલ પાડવાની તો જ સારું થાય. અને 4-6 મહિના કોર્સ કરવો પડે. ઉકાળા પણ છે અમારે, બધું લાટ છે, કરીએ છીએ એ બધું વ્યવસ્થિત કરીએ છીએ. અને 3 મહિના 4 મહિના થઈ જાય છે આપણે, 3.5 મહિના થયા અમે દવા શરૂ કરી. બેયની દવા એક જ શરૂ છે મને. ને આ વિડીયો તમને ગમે તો શેર કરજો, કમેન્ટ કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરીને મને સપોર્ટ કરજો, ફેસબુકમાં ફોલો કરજો અને જો કાંઈ પૂછવાનું હોય તો કમેન્ટ કરીને મને જરૂરથી પૂછજો. આવજો બધા, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.